શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. એક દિવસ શ્રીહરિ સંતો ભક્તો સાથે રાધાવાવે પધાર્યા હતા. શ્રીહરિ સન્મુખ સૌ સભામાં બેઠા હતા અને શ્રીહરિનું અમૃતવાણીનું સૌ પાન કરતા હતા. તે વખતે સચ્ચિદાનંદ સ્વામીએ રાધાવાવે વાડીમાં શ્રીહરિના થાળ સારું રીંગણી વાવેલી. તે જોઈ મહારાજ રાજી થતાં બોલ્યા કે ઓહો, રીંગણી તો સારી જામી છે અને રીંગણા પણ ઘાટે સારા અને સ્વાદે મધુરા ઘી જેવા લાગે છે. જુઓ ને તેની કેવી સરસ સુગંધ આવે છે. એમ કહીને શ્રીજી મહારાજે બે મોટા રીંગણા તોડ્યા. પાર્ષદ બેચર ચાવડા સાથે હતા. તેને હાથમાં આપ્યાને કહ્યું કે બેચર, આ રીંગણા દરબારગઢમાં મોટીબાને આપી આવો અને કહેજો કે આજે બપોરે અમારા થાળમાં રીંગણાનું શાક બનાવે. પ્રભુની આજ્ઞા થતાં જ બેચર ચાવડો તો અડી કાઢતા દરબારગઢમાં ગયા. તે પછી થોડી વારે મહારાજને થયું કે માળું ઉતાવળ કરી. બેચર ભગતને કહ્યું હોત કે એક રીંગણાનું શાક કરે ને એકનો ઓળો કરે. આમ શ્રીજી મહારાજના મનમાં સંકલ્પ થયો અને તે પછી બપોર ટાણે થાળ જમવા ગામમાં પધાર્યા અને આવીને અક્ષર ઓરડીની આથમણી ઓસરીએ ગંગાજળિયા કૂવા પાસે ચાકળા ઉપર વિરાજ્યા. એટલે મુક્તાનંદ સ્વામી આદિ સૌ સંતો આવીને સામે બેસવા લાગ્યા. ત્યારે મહારાજ બોલ્યા, આ જગતમાં જે કાંઈ થાય તે બધું જ આપણા સંકલ્પ દ્વારા જ બને છે. જે માણસ પોતાના નિશ્ચય પર દ્રઢ હોય તે આખી દુનિયાને પોતાની રીતે બદલી શકે છે. સંકલ્પથી મનની ઉપર પણ વિજય મેળવે છે. તે વખતે વેળાવદરના વિપ્ર હરિભગત દેવજી મહારાજ પોતાના વાડીએ વાવેલા ગાજર લાવેલા. શ્રીજી મહારાજ આગળ મેલીને પગે લાગ્યા ને સભામાં બેઠા. ત્યારે મહારાજે બ્રહ્મચારીને કહ્યું, લ્યો આનું અથાણું કરાવજો. બ્રહ્મચારી જઈને આ ગાજર રસોડે આપો. દેવજી મહારાજ અહીં રહે તેટલા દિવસ નિત્ય તેને અમારા થાળની પ્રસાદી જમાડજો. એ સાંભળી દેવજી ભગતે મનમાં વિચાર્યું કે લ્યો, મનમાં ખાવાનો જે સંકલ્પ હતો તે તો મહારાજે ટાળ્યો, નહીં તો આજ તો ભૂખા પેટે રહેવું પડત. બ્રહ્મચારી ગાજર આપી આવ્યા અને બોલ્યા કે મહારાજ, થાળ તૈયાર થયો છે, અહીં લાવું કે? શ્રી હરિ કહે, ના, ઓસરીએ જ જમવા આવીશું. તે સુણી બ્રહ્મચારી કહે, ભલે મહારાજ, તો તો હું આપને સારું જમવા પાથરણા ઓસરીની કોરે પાથરીને જ આવ્યો છું. એટલે શ્રીજી મહારાજ, મુક્તાનંદ સ્વામી વગેરે સૌ સંતો હારે વાતું પડતી મેલીને તરત ઉઠ્યા. નાહીને પીતાંબર પહેરી, ચાખડી પહેરીને ચટકંતી ચાલે બાજોઠે વિરાજાને જમવા બેઠા. તે વખતે બાઈઓ ઓરડાની જાળીએથી દર્શન કરતી હતી અને જોઈ રહી હતી.
ઓસરીમાં બાજોઠે જમવા બેસતા મહારાજે થાળ જોઈને હરખાતા હળવા શબ્દોમાં કહ્યું, લ્યો, અમારો સંકલ્પ તો વગર કહીએ બાયુએ હૈયામાં બેસીને પૂરો કર્યો. એક રીંગણાનું શાક અને એકનો ઓળો જ બનાવ્યો. જીવુબા તો અમારો સંકલ્પ જાણી ગયા. એમ કહી થાળ જમી પછી બહેનોને પ્રસાદી આપી. તે લઈ બ્રહ્મચારી લાડુબા, જીવુબા આદિ બાઈઓને આપવા સારું ગયા. આમ એ દિવસે જીવુબાએ શ્રીહરિના રીંગણાનું શાક અને ઓળો જમવાનો સંકલ્પ જાણીને થાળ બનાવીને મહારાજને રાજી કર્યા. મહારાજ થાળ જમીને જળ ગ્રહણ કરીને મુખવાસ લઈને રાજી થતા થકા ઊભા થઈને અક્ષર ઓરડીએ પોઢવા સારું પધાર્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 112ની 27થી 29મી કડીમાં આ ગઢપુરના ભક્તોને ચિંતવતા લખ્યું છે કે હવે સાંખ્ય યોગી બાયો જેહ, જેને પ્રભુ સાથે છે સ્નેહ, અતિ ત્યાગીને વળી અકામ, કહું તેના સાંભળજો નામ. મુખ્ય રાજબાઈની એ રીતિ, પ્રભુ વિના કિયા નહીં પ્રીતિ. જીવબાઈ જીવન ઉદાર, રાખા પ્રભુ ન રાખો સંસાર. લાડુબાઈ પ્રભુજીને પ્યારા, સુબુદ્ધિ સુલક્ષણે સારા. મીણબાઈ જેવા મુનિરાજ, જેણે રાજી કર્યા મહારાજ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.